Dhoran 5 CET Ganit મેટ MAT બૌદ્ધિક કસોટીમાં ટાઈપ 1 સરવાળો, ટાઈપ 2 બાદબાકી અને હવે ટાઈપ 3 ગુણાકાર શીખવાનો છે. આપણું ગણિત શરૂ ક્યાંથી થાય? તો કે એકડાથી. એકડા શીખી જાવ એટલે શું આવે? દાખલા આવે. દાખલા કઈ આવે? તો પેલા સરવાળા આવે, પછી બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. આ સિસ્ટમ છે ને એ જ્યાં સુધી ભણો ત્યાં સુધી આવે. સમજાય છે? ગમે ત્યારે તમે સરવાળા દાખલો ગણતા હોય અને સરવાળાનો હોય એટલે 5 વત્તા 5 કેટલા થાય?
10.
ઈ તમે પાંચમા ધોરણમાં હોય તોય 10 જ થાય, દસમા ધોરણમાં હોય તો કેટલા થાય? કોને 20 થઈ ગયા? દસમા ધોરણમાં 20 થઈ જાય 5 ને 5. ગમે ત્યારે તમે સરવાળો કરતા હોય સરવાળો એનો જ રહે, એમાં કોઈ ફેર પડવાનો નથી. એ નિયમ મુજબ જ્યારે તમે પહેલા ધોરણમાં સરવાળા શીખ્યા હતા ને એ એવા જ હતા, બીજામાં શીખ્યા એ એવા જ હતા, ત્રીજા પણ જ્યારે તમે સરવાળા શીખતા હોય એટલે પહેલામાં શીખ્યા હોય ને થોડા હેલા હોય, બીજામાં શીખો ત્યારે એનાથી થોડાક અઘરા આવે, ત્રીજામાં એનાથી અઘરા આવે, ચોથામાં એનાથી અને પાંચમાંથી એનાથી વધારે અઘરા. ટૂંકમાં જેમ જેમ આગળ વધો એમ અઘરું થતું જાય. પણ પછી તમે હવે તમને અત્યારે ચોથાનું ગણિત ભણવાનું કીધું તો આવડે કે ન આવડે? આવડે ને? કેમ કે તમે બધું શીખી જ ગયા છો. હવે તમને એમ કીધું હોય કે પૈડું દોર, પૈડું દોર તો આવડે કે ન આવડે? હવે તમને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ વર્તુળમાં ત્રિજ્યા કોને કહેવાય, તે વ્યાખ્યા આવડે. સમજાય છે? કેમ કે એ તમે બધું શીખી ગયા, શીખી ગયા એટલે આવડે. અને જે નવું શીખવાનું હોય આપણને શું લાગે? અઘરું લાગે. ઈ અઘરું લાગે એને આપણે હેલું કરવાનું છે. ટાઈપ 3 ગુણાકાર. ગુણાકાર એટલે તો કે જો સરવાળા અને બાદબાકી એ એકબીજા સાથે જોડાયેલા છે. સમજાય છે? સરવાળા અને બાદબાકી એકબીજાના પૂરક જેવું કહેવાય કે પેલા સરવાળો તેમ કરો, સાદો સરવાળો અને સાદો બાદબાકી એ તમને આવડે. હવે ગુણાકાર છે ને એમાં જેમ સરવાળામાં સતત વધારો થતો થોડો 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 થોડો, એમ ગુણાકારમાં એક હારે મોટો વધારો થાય. એટલે આમ ગણે તો ગુણાકાર તેમ કરો, બે અંકનો ગુણાકાર કરો, નીચે શું કરવાનું આવે? બે અંકનો ગુણાકાર કરો તો બે જવાબ મળે, ઉપર નીચે મળે કે ન મળે? તો નીચેનો જવાબ છે એને તમારે શું કરવાનું હોય? સરવાળો જ કરવાનો હોય ને. એટલે સરવાળો અને ગુણાકાર એ પૂરક કહી શકાય. જેમાં ટાઈપ 3 ગુણાકારમાં શ્રેણીના અંકોમાં સતત મોટો વધારો થાય. શું થાય?
વધારો.
પણ કેવો? એક હારે મોટો વધારો થઈ જાય. જ્યારે એવો દાખલો આવે એટલે સમજી લેવાનું કે શું હશે?
ગુણાકાર.
ગુણાકાર હશે. એમાં નિયમ નંબર 1 કે સમાન સંખ્યાનો ગુણાકાર કરવાનો. કેવી સંખ્યાનો?
સમાન.
જેમાં ઉદાહરણ 1 આપ્યું છે કે 1 2 4 8 16 32. તો 32 પછી કઈ કઈ સંખ્યા આવશે અથવા તો ખૂટતી શ્રેણી કઈ હશે?
નિયમ આપણો ગુણાકારનો છે કે સમાન સંખ્યાનો ગુણાકાર થાય. સમાન એટલે એક સરખી સંખ્યા ગુણાતી હશે. હવે વિચારો જ જોઈએ કે એક ને કેટલા વડે ગુણીએ એટલે આપણને 2 મળે. બોલો અંકિતાબેન. એક ને એક વડે ગુણીએ તો એક એક ને એક જ થાય. આપણે સરવાળો નહીં, ગુણાકાર કરવાનો. બોલો નીતિબેન. 2. એક ને 2 વડે ગુણો એટલે 1 2 2 થાય કે ન થાય? 1 2 2. 2 ને કેટલા વડે ગુણો? 4 થાય. 2 ને કેટલા વડે ગુણો? 4 થાય.
2 2 2 4.
2 ગુણ્યા 2 એટલે 4. હવે અહીંયા વાંચો, અહીં સમાન સંખ્યા વડે ગુણતા એટલે અહીં બધી એક સરખી સંખ્યા ગુણાય. અહીંયા બંને જગ્યાએ 2 વડે ગુણાના એટલે અહીં કેટલા ગુણવાના?
2 2
4 2 4 2 8 2
16.
16 2 32 2. તો કે 32 ગુણ્યા 2 ગુણાકાર કરવાની જરૂર નહીં, તો કે ઘડિયો આવડતો એટલે આવડી જાય. કેટલા?
64.
64 થાય. તો આવી રીતે સમાન સંખ્યા કઈ ગુણી આપણે? સમાન સંખ્યા કઈ ગુણી? 2 ને ગુણ્યા ને, કે 2 વડે બધી સંખ્યાને ગુણતા આગળનું પદ મળે. 1 ને 2 વડે ગુણો 2 મળે, 2 ને 2 વડે ગુણો 4 મળે, 4 ને 2 વડે ગુણો 8 મળે, 8 ને 2 વડે ગુણો 16 મળે, 16 ને 2 વડે ગુણો 32 મળે, 32 ને 2 વડે ગુણો કેટલા મળશે?
72.
તો આપણો જવાબ મળશે 64. સમજાણો? નિયમ નંબર 1 સમજાય બધાને? નિયમ નંબર 2, ક્રમિક સંખ્યા મુજબ ગુણાકાર. કેવી સંખ્યા? ક્રમિક સંખ્યા મુજબ ગુણાકાર.
ક્રમિક.
2 ને કેટલા વડે ગુણો? આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણ 2, 2 2 4 12 48 ને ખૂટતી સંખ્યા કઈ? તો 2 ને કેટલા વડે ગુણવાથી 2 જ જવાબ મળે? તો બધાને આવડવું જ જોઈએ. 1 આવડવું જ જોઈએ. 1 વડે 2 ગુણ્યા 1 એટલે 2 1 2. 2 ને કેટલા વડે ગુણવાથી 4 મળશે?
2
2 વડે ગુણવાથી 4 મળશે. 4 ને કેટલા વડે ગુણવાથી 12 મળશે?
3.
3. તો જો અહીં ક્રમિક સંખ્યા થઈ કે ન થઈ? 1 2 3. હવે કેટલા ગુણવાના?
4.
12 4 કેટલા થાય?
48.
48. 48 ગુણ્યા કેટલા કરવાના?
5.
આ ગુણાકાર થોડોક અઘરો છે એટલે એ આપણે કરવો પડે.
40.
5 અઠું 40, 4 5 4 20 ને 4 24. શું જવાબ મળશે?
240.
તો જવાબ મળશે 240. અચાનક મોટો વધારો થઈ જાય. થઈ ગયો મોટો વધારો. તો અહીંયા 48 હતા, ડાયરેક્ટ 3 અંકની સંખ્યા બની ગઈ, એટલે આ મોટો વધારો કહેવાય. સમજાણું? ત્યાર પછી નિયમ નંબર 3, ક્રમિક એકી અને બેકી સંખ્યા વડે ગુણાકાર. જેમાં આપણને ઉદાહરણ 3 આપ્યું છે, 2 2 6 30 210 અને ખૂટતી સંખ્યા કઈ? 2 ને કેટલા વડે ગુણવાથી 2 મળે? બોલો બેન.
કોઈ પણ સંખ્યાને શૂન્ય વડે ગુણવાથી જવાબ છે એ શૂન્ય થઈ જાય. કોઈ પણ સંખ્યા હોય એને તમે શૂન્ય વડે ગુણો એટલે જવાબ શું થઈ જાય? શૂન્ય. એટલે કોઈ દિવસ કોઈ સંખ્યાનો ગુણાકાર શૂન્ય વડે લગભગ શ્રેણીમાં બહુ ઓછો આપ્યો હશે.
1,
એક વડે બે ને એક વડે ગુણો એટલે બે એકાને,
2,
પછી બે ને કેટલા વડે ગુણવાથી 6 મળે? 6. બે બે તો 4 થાય.
3,
3 વડે સંખ્યા તમે સમજો શું કીધું, કાં તો એકી સંખ્યા હશે ને કાં તો બેકી. અહીં એક આવ્યો એટલે એકી સંખ્યા હોય એટલે હવે તમારે એકી સંખ્યા જ લેવાની. હવે 6 ને કઈ એકી સંખ્યા વડે ગુણવાથી આપણને 30 મળે?
5,
5. 5 6 30 થાય. 30 ને કઈ એકી સંખ્યા વડે ગુણવાથી 210 થશે? 7. જો 1 3 5 7. હવે એકી સંખ્યા કઈ આવે કોણ કહેશે? સંખ્યા કહેવાની છે ખાલી સંખ્યા. એકી સંખ્યા કઈ આવશે? બોલો ભાઈ.
7, 9,
9. 210 ને તમારે 9 વડે ગુણવાના. 9 એકા, સોરી પેલા 0 આવે ને, જો આ ભૂલ નહીં કરતા. 9 નો ગુણાકાર 0 સાથે કરો એટલે શું થઈ જાય?
0,
યાદ રાખજો, ગમે એવડી સંખ્યા હોય ગુણાકાર 0 સાથે થાય એટલે શું થઈ જાય? 0 થઈ જાય. 9 એકા અને 9 2 કેટલા મળ્યા?
1 890.
1890 અથવા એમ કહી શકાય 1890. કેવી સંખ્યા ગુણાણી? ક્રમિક સંખ્યાનો ગુણા, પણ ક્રમિક કેવી સંખ્યા? એકી. ક્રમિક એકી સંખ્યાનો ગુણાકાર. આવી જ રીતે ક્રમિક બેકી સંખ્યા આપી હોય તો આવડે કે ન આવડે? તો ગુણાકારમાં આ મુજબના 3 નિયમો કે 4 નિયમો આપણને આવડી જાય એટલે લગભગ gunakar ni shreni આપણને ઉકેલતા આવડી જાય. સમજાય છે? આવડશે બધાને? રાઈટ.